Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
ચાણસ્મા- રાધનપુર રેલવે લાઈનની કામગીરી શરૂ કરાવવા પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ કેન્દ્રીય રેલ મંત્રીને રજૂઆત કરી. પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહજી ડાભી દ્વારા વિસ્તારની પ્રજાની વર્ષો જૂની માંગણીને ધ્યાને લઈ અગાઉ કેન્દ્રીય રેલવે મંત્રીને ચાણસ્મા હારીજ રાધનપુર નવીન રેલવે લાઇન માટેની રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતને ધ્યાને લઈ રેલવે વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને સદર રૂટ ઉપર આવતા કંબોઈ, હારીજ, સરવાલ, સમી, બાસ્પા અને બાબરી રેલવે સ્ટેશનનું સર્વે કરી કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. ત્યારે ઉપરોક્ત નવીન રેલવે લાઇનનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તે બાબતે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ લિખિત રજૂઆત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને કરવામાં આવી હતી.
થાય, ગામની પ્રગતિ થાય અને લોકોને રોજગારીમાં વધારો થાય, જેથી ગામમાં લોકો રહી શકે અને સારી રીતે જીવન ગુજારી શકે. જ્યાં રેલવે આવવાથી ફાયદો થાય એવો અમારી ગણતરી છે.
બસ એ હિસાબ વિકાસ તો થવો જ જોઈએ. વિકાસ બધા ચાણસ્મા ગામમાં વિકાસ આ બાજુ તો છે જ નહીં એટલો.
એવું છે એમ.
હા, બધું બસ બસ સ્ટેન્ડ બાજુ જતું રહ્યું.
હા, બસ સ્ટેન્ડમાં.
આજ રોજ આપણે ચાણસ્મા શહેર ખાતે ચાણસ્મા રેલવે સ્ટેશન જે ઘણા વર્ષોથી બંધ હાલતમાં હતું, એમાં સંસદ સભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી રેલ મંત્રીને, ત્યારે અત્યારે મીટર ગેજમાં એનું પરિવર્તન થયું છે, તમે જોઈ શકો છો. અને ટૂંક જ સમયમાં આ રેલવે ધગધગતી થવાની છે. ગઈકાલે પાટણના સંસદ ભરતસિંહ ડાભી દ્વારા રેલ મંત્રી અશ્વિની કુમાર સાહેબને પત્ર લખીને જાણ કરવામાં આવી કે હારીજ જે આગળ રાધનપુર સુધીનું કામકાજ જે સર્વે પૂરો થઈ ગયો છે, તો ઝડપમાં ઝડપમાં પાટણથી ચાણસ્મા, ચાણસ્માથી રાધનપુર લાઈન ઝડપથી શરૂ કરવામાં આવો. મિહિર પટેલ સાથે અનિલ રામાનુજ, પાટણ, ટીવી નાઇન ગુજરાત.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.